આ પપ્પા.
મેચ એટલે કપ લાવશે તો જે પંદર રૂપિયાવાળા મસાલા છે, ઓલરેડી એની કિંમત સાઠ રૂપિયા થાય છે, તો હું માત્ર પચાસ રૂપિયામાં એક વર્ષ આપીશ.
યા.
અને જે દસ રૂપિયાવાળા મસાલા છે, ત્રણ મસાલાની કિંમત ત્રીસ રૂપિયા થાય છે, એ મસાલા હું વીસ રૂપિયામાં આપીશ.
વાવ.
આ જે ડાયલોગ્સ આપ્યા છે.
ભૂકા કાઢી નાખશે, બદલો લે છે આપણે.
એવું બોલી તેને થાકી ગઈ છે.
ભાઈ, થાકી ગઈ મારી મમ્મી છે.
એવું નહીં, એમ કે
હા ગાઈસ, બહુ જ બીક લાગે છે. It was it is the best team. Hey guys, welcome back to our channel Poorvaprachi's Daily Routine. And guys, તમે કેમ છો? તો I hope કે તમે બધા બહુ જ ફિટ એન્ડ ફાઇન હશો. એન્ડ ગાઈઝ, આજનો દિવસ, આજે કયો દિવસ છે પૂર્વા? આજે which day today?
આજે સેટરડે છે.
હા, આજે છે સેટરડે. આજે છે final India versus, I don't know, મને ખાલી ઇન્ડિયાનો જ ખબર.
India versus, I think so, South Africa.
ખબર ના હોય તો બોલીશ નહીં પૂર્વા, નહીતર પછી પપ્પા બોલશે તને. ગાઈઝ, જસ્ટ કિડિંગ. અમને એટલું ખબર છે કે ઇન્ડિયા આવી ગયું છે ફાઇનલમાં અને અમને એટલું જ ખબર પાડવી છે. હુ હુ હુ. એન્ડ ગાઈઝ, એકચ્યુઅલીમાં અત્યારે શૂટ છે અમારું Saturday. As you all know કે સેટરડે અમે શૂટ કરીએ છીએ સાસુ વહુનું એઝ યુઝ્યુઅલ.
Yeah
એન્ડ હું સાસુ, પૂર્વા વહુ. એન્ડ અગેન અને અત્યારે પૂર્વા કોર્ન લાવી છે, એને હું ફોલી દઈશ ધડાધડ.
યા ઉભા રહો, હું દેખાડું.
જલ્દી લાઈ પૂર્વા, મારો હાથ દુખાય.
જો, here it is. આ પપ્પાએ છે ને મંગાવી હતી ને પપ્પાએ કીધું કે લઈ જા, ખાવી હોય તો તો હું લઈ આવી અને હવે ખાશું.
સો ગાઈઝ, ચલો ફટાફટ. અને અત્યારે હા, મમ્મા હોસ્પિટલ ગયા છે, સો સ્ટે ટ્યુન. હમણાં યા, સો હમણાં મમ્મી આવી જ જશે એક વાગ્યા પહેલાં, સો સ્ટે ટ્યુન, પછી મળીએ.
રિપોર્ટ દેખાડવા. સો ગાઈઝ, વરસાદ ચાલી રહ્યો છે ને પપ્પા ઘરે આવી ગયા છે અને એ બી પલળતા પલળતા કે પછી રોકાશે નહીં.
અને આજે મારી માટે સવારથી હું તમને કહી દઉં કે હું સવારે ઉઠ્યો, એકચ્યુઅલીમાં લેટ ઉઠવાનો હતો, પણ બાજુવાળા પિનલ ભાભી મારા ઘરે પાણી ભરવા આવે તો એમણે જોરદાર છટાક દઈને પેલું કર્યું, તો હું ઉઠી ગયો. ઉઠ્યો, ઉઠીને હું ગયો ફટાફટ રેડી થવા. મેં ચલો હવે ઊંઘ નહીં આવતી. તો પછી મેં ચા બનાવી તો ચા બગડી ગઈ, બરાબર.
હમ
પછી ગયો હું દુકાને. દુકાને જોયું તો મારા જે કચરાની ડોલ હતી ને આખા વરંડામાં પડેલી હતી, તો પાણીના ડબલાથી સાફ કર્યું. એટલે આજ સવારથી બહુ જ ખરાબ દિવસ રહ્યો છે, પણ બેસ્ટમાં બેસ્ટ દિવસ છે. આજે ઇન્ડિયા અને સાઉથ આફ્રિકાની ફાઇનલ મેચ છે, તો મારી માટે બહુ જ ખુશીનો દિવસ છે.
યા
હું આજે એટલો ખુશ છું કે ના પૂછો વાત. મારા શરીરમાં થોડી બોડી લેંગ્વેજ તમે જોઈ શકો છો કે ઠીક નથી, કારણ કે મ્યુનિસિપાલિટીનું પાણી એવું આવે કે અંદર ગટરવાળું પાણી હોય ને એવું, અને એ પાણી મેં ચાર પાંચ દિવસ પીધું એટલે થોડું વીકનેસ આવી ગઈ છે, મોંમાં ચાંદા પડી ગયા, પેટમાં તકલીફ થઈ ગઈ.
યા હમ યસ
તો અને મેં બહુ જ મોટી સ્કીમ મૂકી છે કે જો ઇન્ડિયા આજે મેચ એટલે કપ લાવશે તો જે પંદર રૂપિયાવાળા મસાલા છે ઓલરેડી એની કિંમત સાઠ રૂપિયા થાય છે, તો હું માત્ર પચાસ રૂપિયામાં એક વર્ષ આપીશ.
હમ યા
અને જે દસ રૂપિયાવાળા મસાલા છે, ત્રણ મસાલાની કિંમત ત્રીસ રૂપિયા થાય છે, એ મસાલા હું વીસ રૂપિયામાં આપીશ.
યસ.
અને પૂર્વા એક અઠવાડિયું એક જ ટાઈમ જમશે.
હમ હે, સિરિયસલી? હા,
ના ના, જો જોયું, એકચ્યુઅલીમાં આમાં કેવું હોય કે બીજા લોકોની સ્કીમ, ઓફરો, ખુશીઓ એમાં મજા આવે, જ્યારે આપણી પર આવે ને તો ના મજા આવે.
હા,
એ પૂર્વાએ જાહેર કર્યું. અને આજે છે શનિવાર, તો શનિવારનો દિવસ સાસુઓનો હોય છે.
યસ, હા, હમ
એનું રીઝન એ કહું છું કહું કે પૂર્વ પ્રાચી હવે નાઇન્થ સ્ટાન્ડર્ડમાં આવી ગયા છે અને એવરીડે એટલે રોજ એમને ટાઈમ નથી મળતો. તમે જોઈ શકો છો કે બે ત્રણ દિવસથી એની મમ્મીની તબિયત બહુ જ ખરાબ છે.
હમ
એને ધ્યાનમાં અમે બ્લોગ પણ નથી મૂક્યો, મિની બ્લોગ જે ડેલી રૂટીનમાં બ્લોગ આવે છે.
હમ
અને ઘણું બધું પ્રોબ્લેમો પૂર્વા પાછીને ઘણા બધા કામ પણ કરવા પડે છે, કારણ કે એના મમ્મીને અત્યારે જ મેં વાત કરી તો એને ઘણા બધા પ્રોબ્લેમો, I mean શરીરમાં જે બી ટ્વેલ્વ ઓછું થઈ ગયું છે, કાઉન્ટ ડાઉન થઈ ગયા છે, એના લીધે તેને સુવાની જ આદત આમ બહુ જ એમ ટૂંકમાં ચાર પાંચ દિવસથી બહુ જ હેરાન થાય છે.
yeah
તો I hope કે એને પણ સારું થઈ જશે.
right,
અને અમે આવી બધી તકલીફો અને મુસીબતો, દુકાન, આ તે બધું છતાં પણ અમે તમારી માટે લઈને આવીએ છીએ સાસુ અને વહુ. તો friends, એક લાઈક તો બનતા હે.
yeah,
On Instagram at the rate Poorvaprachi under sorry Poorvaprachi official અને યુટ્યુબમાં છે પૂર્વ પ્રાચી મિની બ્લોગ, તમે જોજો.
yes. So stay tuned guys. Up
ચાલો ચાલુ કરીએ.
Oh my God, hi પપ્પા, ટેન આઉટ ઓફ ટેનમાં કેટલા આપશો તમે આને?
પૂર્વાને અગિયાર.
હા, અને દાબેલીને?
ચાલે.
હો મમ્મી, મજામાં?
યસ,
house.
શું જોયું હોસ્પિટલમાં?
everything will be okay. દવાઓ આપી છે મહિનાની, એ લઈ લેશું અને બસ, બાકી બધું બરોબર છે રિપોર્ટમાં.
હા, હવે પૂર્વાનો આખો આઉટફિટ ઉપરથી નીચે સુધી. વાવ, આ સાડી આ સાડી ગાઈઝ બાય the way મમ્મીની છે. મને લાગ્યું કે હું પૂછીશ કે આ સાડી તો પૂર્વા કહેશે મમ્મીની છે, પણ પૂર્વાએ બી ઇશારો જ કર્યો.
પ્રાચી ઓલી સાડી એટલે મેં બી એવું કરી નાખ્યું.
મારું પોપટ થયું કરે ગાઈઝ, વ્લોગમાં મારું પોપટ ના થાય તો કોનું થાય?
અને હવે હું થોડો મેકઅપ કરીશ because guys
makeup કર્યા પહેલા પૂર્વા ખાઈ લે છે.
હમ
મારા છે ને નૂર બધા ઉડેલા છે એટલે
તો ખાશો તો નૂર આવી જશે. ચલો.
So guys, stay tuned.
પૂર્વા બનવાની છે વહુ અને પ્રાચી સાસુ.
હા,
Yes.
yeah, so stay tuned guys. ચલો દાબેલી ખાઈ લઈએ.
સો ગાઈઝ, હવે અમે કપડાં મીન્સ આઉટફિટ અમારું ચેન્જ થશે અત્યારે અને અમે ત્રણ રીલ શૂટ કરી છે એ આ આઉટફિટમાં. અને અમને કેટલા વાગી ગયા પપ્પા?
ખાસ તો એક કલાક જેવું થયું, ત્રણ રીલ.
ખાસો ટાઈમ થઈ ગયો ને, એક કલાક ત્રણ રીલ, લાઈક સિરિયસલી, પણ તો બી ફૂલ મહેનત.
અને આજે અમારા એક્ટર અમારા એક્ટર હતા ને એ જ કેરેક્ટરમાં હતા, બાકી બૂમ પડાવી દેશે. પાંચ જણા હોય ને તો ભૂક્કા કાઢી નાખે. પણ આ શું વરસાદ પડ્યો એટલે માહોલ બદલાઈ ગયો, ભજીયા ખાવાની ઈચ્છા થઈ ગઈ.
યસ ગાઈઝ, એન્ડ અહીંયા મમ્મા બેઠા છે. હાય મમ્મા. હાઉ
મમ્મી આજે શું ડાયરેક્શન આપ્યું છે, ઉ લા લા જે ડાયલોગ્સ આપ્યા છે.
ક્યાં
અને ગાઈઝ, હું નહીં સારા લાગતી યાર, મને દેખો
સાસુમાં શરમાઈ ગયા, સાસુમાં શરમાઈ ગયા.
શર્મા ગયા, સાસુમાં શરમાઈ ગયા. વહુ તો નહીં શરમાતી.
વહુ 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 તો વિચિત્ર જ છે.
બહુ આજે સારી લાગે છે એટલે બધા ફોર્મમાં આવી છે.
ના ના ના, ક્યોંકિ સાસ ભી કભી બહુ થી.
રાઈટ, એન્ડ ગાઈઝ, તમે બધી જ રીલ જોશો.
અને ફ્રેન્ડ્સ, બહુ બધા બધાના મેસેજ આવતા હતા, પર્સનલી પણ કહે છે અને પર્સનલી મળે છે લોકો મને કે તમે જે આ જે સાસુ વહુના વિડીયો બનાવો છો ને એ બહુ જ આઉટસ્ટેન્ડિંગ છે, બધાને ગમે છે, ફેમિલી મેમ્બરોને ગમે છે, ફ્રેન્ડોને ગમે છે, સગાવાલાને ગમે છે અને ગ્રુપના બધા લોકોને ગમે છે કે તમે આવા સારા એવા શું કે સાસુ વહુના વિડીયો લાવો છો, એક સારું એવું ક્રિએટર શું કહેવાય કેરેક્ટર ઊભું કર્યું છે.
સાસુ વહુનો કોન્સેપ્ટ. Right. હમ
તો અને નોર્મલ રીલ બનાવવામાં બહુ વાર નથી લાગતી, પણ આ જે સાસુના વિડીયો શૂટ કરવામાં ખરેખર બહુ જ વાર લાગે. સોરી, એક્ટિંગમાં વાર લાગે, એક્સપ્રેશનમાં વાર લાગે, બધું જ.
right.
અને તું મારી આંખોમાં લાઇટ નાખે એટલે મને કંઈ દેખાતું નહીં.
hmm સોરી સોરી. સો ગાઈઝ, હવે અમે આઉટફિટ ચેન્જ કરશું ને આઉટફિટ ચેન્જ કરીને મળશું ગાઈઝ, જ્યારે રીલ શૂટ થઈ જશે, રાઈટ?
યસ.
એન્ડ ગાઈઝ, અમારી આઈડીની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું.
અને ભૂલાય નહીં ભાઈ, આજ મેચ છે સાઉથ આફ્રિકા ને ઇન્ડિયાની હો, એ ફાઇનલ ભૂક્કા કાઢી નાખશે, બદલો લે છે. આપણા ગાંધીજીને ઉતારે હતા ને ટ્રેનમાં કાર્ય હોય સાઉથના, ઓસ્ટ્રેલિયાના જોડે બદલો લીધો, અંગ્રેજો અંગ્રેજો જોડે લીધો, હવે આ કાર્યા સાઉથ આફ્રિકાના એ લોકોને તો ભૂચકાઈ નાખીશું.
Yes guys, so stay tuned, હમણાં મળીએ. સો ગાઈઝ, અમારું શૂટ પતી ગયું છે. હું સારી આવું છું ને? યા, મમ્મી જોવે છે કે હું સારી આવું છું કે નહીં.
એબ્સોલ્યુટલી.
એન્ડ મારી સાડી થોડી આમ, yeah, done done done. So હવે અમે કપડાં ચેન્જ કરી દઈશું અને પ્રાચીને પહેરવી છે બીજી સાડી. અને હાય મમ્મા, પહેરાવશો કે નહીં પહેરાવો?
યસ, why નોટ?
અરે થાકી ગયા છો તમે, એવું બોલ્યો, એવું બોલી દઈને થાકી ગઈ છે તમે.
ભલે તો બી ભાઈ થાકી ગઈ છું, પણ તોય હું પ્રાચીને પહેરાઈશ.
એ મારી મમ્મી છે, એ મારી મમ્મી છે, મને પહેરાવશે એબ્સોલ્યુટલી, કેમ નહીં?
હા, મારી પણ છે. ઓકે,
તો મેં ક્યાં ના પાડી? તું કીધે
આ બાજુ કરજે.
ચુગલી કર.
આજે છે ને પૂર્વા સેમ ટુ સેમ મારી કોપી લાગે છે.
એબ્સોલ્યુટલી.
યસ. અને બસ ગાઈસ, આજે મેચ છે યે, અને મેચમાં વરસાદ ના પડવો જોઈએ, રાઈટ પપ્પા?
ત્યાં તો ના જ પડે ને યાર, આ ઇન્ડિયા છે, ત્યાં યુએસએ છે, ડિફરન્સ.
બધું જ થઈ શકે છે. હમણાં વચ્ચે તો પડ્યો હતો.
વેસ્ટ ઇન્ડિઝમાં રમાય
હે
હે
અને આજ મેચ જીતે તો શું થવાનું છે?
હા,
શું ફટાકડા ફૂટશે ઇન્ડિયામાં તો, બાપ રે.
રાઈટ. અને પપ્પાનું જેમ હમણાં પપ્પાએ જેમ જણાવ્યું તમને, એ ધ્યાનમાં રાખજો ગાઈઝ.
હમ
એ રીલ એ રીલ શું કહેવાય, પપ્પાએ એમની આઈડીમાં બી અપલોડ કરી છે, જોઈ આવો જલ્દીથી.
છે.
જયરાજ બાદશાહ ઓફિશ ઓફિશિયલ છે ને?
જરા બાદશાહ.
હા, ઓફિશિયલ. જાઓ અને સર્ચ કરો અને એમની રીલ જુઓ અને લાઈક આપો બધી.
લાય માળા.
સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં કપડાં ચેન્જ કરીને મળીએ.
સો ગાઈઝ, શૂટ પતાવીને અમે આવ્યા છે અહીંયા રીવા જોડે ફન કરવા માટે, કારણ કે મમ્મી જાય છે હોસ્પિટલ દાદાને લઈને. સો અમે વિચાર્યું કે રીવા જોડે થોડું ફન કરી લઈએ એન્ડ અમારો ટાઈમ પાસ કરી લઈએ. તમને તો ખબર જ છે કે અમે રીવા જોડે મસ્તી કરીને ગાંડા જ થઈ જઈએ છીએ. સો સ્ટે ટ્યુન, ચલો આપણે બધા થઈને મસ્તી કરીએ.
હા, માઉને ઉતારો ફોનમાં.
આપણે ઉતારીએ છીએ. હા બાબુ, ક્યાં છે?
કેવી છે?
નથી માઉ.
બીપી માપશે, હાર્ટબીટ માપશે, પછી ઓલામાં
દીદી બોલાવે માઉને. ઊભી રહે, અંદર ઊભી રહે.
ચલો અંદર, ચલો અંદર, ચલો. નથી આવવાનું માઉ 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 માઉ.
પણ નહીં આવ્યું બાબુ, નથી.
આ ના ના નથી મા.
સો ગાઈઝ, મામી બનાવ્યો છે પુલાવ એન્ડ અહીંયા રીવા પણ ખાય છે અને એને પુલાવ તીખો લાગે છે, બટ એ પુલાવ ખાય છે, છાશ પીવે છે. સો it means કે અમારા જેવી છે અમારી રીવા, એને પણ સ્પાઇસી ફૂડ ભાવે છે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, પછી મળીએ.
રીવા, આમ કર દે.
કેમ કેમ ભાઈ, કેમ?
રીવા, રીવા, એવું નહીં, આમ કર દે.
ઓહ,
ત્યાં જોઈન કર એને એને ત્યાં જોઈને કર.
હમણાં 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 ફોન લઈ ગયો તારો મારો.
કર બાબુ, કર એવું કર, એને કર દે.
માં કસમ ગાઈઝ, આમ જો,
હમ
એટલી બીક લાગે ને રીવાથી સમટાઈમ્સ, ક્યારે બી મારી શકે આપણને.
રાઈટ,
આપણા ઓકે,
ખાઈ લઈએ છે અને મામીનો કોલ આવી ગયો છે કે ખાઈ લો. ઓકે,
મામીનો કોલ નહીં આવે, મામી અહીંયા જ છે.
હા ભાઈ, એ જ તેને મીન્સ મામી is calling us for eating guys.
yeah યા
અને આ રીવા બોલ, પ્રાચીન કહી દે. એવું નહીં, આમ આંગળી દેખાડે. સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને રીવા લાઈક એવું કહેતી હતી કે ના જાઓ, પ્રાચી તો આવી નહીં, કારણ કે અમે એવું બહાનું કર્યું કે પ્રાચી ગઈ છે બહાર વોશરૂમ કરવા એમ. સો ઘરે આવી ગયા છે અને અત્યારે મેચ ચાલી રહી છે. Here it is. And બધાને બસ એ જ વિશ છે કે આપણું ઇન્ડિયા જ જીતે અને વિરાટ કોહલી આજે રમે છે. યો યો, બહુ સારું ફીલ થાય છે. એન્ડ વિરાટ કોહલી મોસ્ટ ઓફલી સ્કોર્સ કર્યા છે બહુ વધારે અને અત્યારે સિક્સ માર્યો છે, ના, ફોર માર્યો છે વિરાટ કોહલીએ. ગુડ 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 ગુડ, સારું કરી રહ્યા છે આપણી ઇન્ડિયન ટીમ ગાઈસ. સી, અને દુબે એન્ડ વિરાટ કોહલી રમી રહ્યા છે. કોણ કોણ આઉટ થઈ ગયું પ્રાચી?
Rishabh Pant, Suryakumar, Axar Patel, Rohit Sharma.
Oh my God, Rishabh Pant, Suryakumar, Rohit Sharma and Axar Patel, બહુ બધા આઉટ થઈ ગયા છે, બટ અત્યારે બધા રમી રહ્યા છે, બે જણા જ રમી રહ્યા છે અને આઈ વિશ આપણો ઇન્ડિયા જ જીતે, રાઈટ ગાઈઝ? અને અમુક આપણા ઇન્ડિયન્સ એવું કહે છે કે ના જીત, નહીં જીતે. સ્કોર અત્યારે થયો છે વન ફાઈવ ફાઈવ અને I don't know. ઓ, બચી ગયા, બચી ગયા ગાઈઝ. સો સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
આઉટ છે.
Not out છે, સોરી, હા, આઉટ છે.
આઉટ છે.
મને લાગ્યું સૂર્યકુમારને પૂછો.
Are you serious, brother? યાર,
What's what's your યા ઊંઘતી હતી બાય the way અહીંયા. ઓ my God, ભગવાન ભોળા થાવ ઇન્ડિયા પર. આજનો દિવસ હે પૂર્વા, ટ્વેન્ટી નાઇન જૂન, એક તારીખ બનાવી રાખો ગાઈઝ. ગાઈઝને ક્યાં કહું છું, ગાઈઝ. હે પૂર્વા?
સિરિયસલી, આઉટ છે.
અને અત્યારે વાગી રહ્યા છે બાકી સાડા અગિયાર. Out!
I'm happy so much.
Hardik Pandya જીતેગા જીત.
રે
ના ગાઈઝ, બહુ જ બીક લાગે છે, એટલી બીક લાગે છે ને,
इंडिया ही जीतेगा guys, India India India.
Like અંદરની બધી જેટલી બી બીક છે ને બધી અત્યારે બહાર નીકળી રહી છે. હું શાંતિથી ખાતા ખાતા જોઉં છું, એટલે શાંતિથી ખાતી જ નથી, હું જોવા પર વધારે ફોકસ કરું છું.
ખાય છે પ્રાચી વેફર જે પપ્પા લાયા છે. અમે જણાવવાનું ભૂલી ગયા, પપ્પા બહુ બધી વેફર્સ લાયા હતા જ્યારે રીવા આવી હતી ત્યારે, યાદ હોય તો.
હા,
એન્ડ અત્યારે અહીંયા મેચ જોઈ રહ્યા છે અમે. અને મને છે ને ગાઈઝ, આજકાલ છે ને બહુ જલ્દી ઊંઘ આવે છે.
હવે કેમ?
I think so હું બપોરે સૂતી નથી, that's why. અને મને અત્યારે ઊંઘ આવે છે એટલે હું કદાચ અત્યારે સૂઈ જ જઈશ. એન્ડ ગાઈઝ, હમણાં મળીએ.
So guys, yay!
Finally, uh,
Seventeen years.
yeah. અને
It's not just seventeen years, it's seventeen years.
and we won, seriously. Like, we are so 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 happy.
Like,
And we are
and guys, Hardik Pandya is looking like um pure Gujarati દેખાઈ જ આવે છે કે હાર્દિક પંડ્યા ગુજરાતી, બે ગુજરાતી, આય હાય. It was like wow. And guys, the sad thing is કે વિરાટ કોહલી લાસ્ટ ઇન્ટરનેશનલ ગેમ છે, લાઈક T twenty world કપનું એવું અમને સંભળાવવામાં આવ્યું છે વિરાટ કોહલીના મોઢેથી, and it is like bit hurting, but he had played very well.
અને Chiku અને બહુ સેડ ફીલ થાય છે, like so much. આઈને કીધું છે કદાચ, હે ને? Yeah yeah બહુ સારું રમ્યું છે અને
હાય, ભગવાન કરે કે ઝિમ્બાબ્વે સામે બી આપણી જે ન્યૂ જનરેશન ટીમ છે એ બી આ વખતે રમે.
Right.
I just hope. And guys, એક મસ્ત વાત તો એ છે કે આપણે ઇન્ડિયન્સ ક્યાંય બી પહોંચી જઈએ છીએ. જ્યારે યુએસએમાં મેચ હતી ત્યાં ઇન્ડિયન્સથી ભરાઈ જતું હતું સ્ટેડિયમ. અહીંયા, હા, બાર્બડોસમાં બી.
અહીંયા પણ ઇન્ડિયન્સથી ભરાઈ ગયું છે.
Yeah, and it is really good.
અને પહેલા બધા રોતા હતા એન્ડ અત્યારે હવે ખુશીના મારે રોવે છે.
હા,
And we are so happy.
યે
અને આ ડેટ બહુ યાદ રહેશે બધાને જ.
ટ્વેન્ટી નાઇન જૂન, સાડા અગિયાર વાગે.
હા, અને આજે
We are so happy. twenty-nine June Like it is like mind blowing. It is the best team.
So guys, India જીતી ગઈ છે એની ખુશીમાં પપ્પાની જોડે અમે અ, બધા ફૂડ પેકેટ્સ મંગાવ્યા હતા, તો અમે બનાવી શકીએ તો ચાટ બનાવીને અમે પાર્ટી કરશું.
A K A mini party.
લાઈક ફૂડ પેકેટ ચાટ કરીએ છીએ અને અમે પાર્ટી કરશું એન્ડ we are happy. અને પ્રાચી અહીંયા એડિટ કરી રહી છે અને પછી આ વ્લોગ એડિટ થશે, થંબનેલ એડિટ થશે.
Vlog તો કાલે એડિટ થશે આરામથી. સોરી, મને ઊંઘ આવે છે.
Yes
અમે લોકો નવ વાગે ઉઠ્યા હતા. આજે વર્ક બી હતું.
આજે બધું ફ્રી,
યસ
હાજી,
કોઈ રિસ્ટ્રિક્શન નહીં, બિંદાસ એન્જોય કરો. આ જિંદગીનો એક ઐતિહાસિક પળ કહેવાય, જે જલ્દીથી ના આવે કોઈના લાઈફમાં.
યપ,
યસ
શું કહેવાય, કંઈ શબ્દો નથી મળતા.
we are just યા અમે લોકો એટલા ખુશ છે ને કે
કે અમે આ જનરેશનમાં અમે જોઈ લીધું, right?
Absolutely.
We are so happy. અમારા બધા ફ્રેન્ડ્સ છે ને અમને મેસેજ કર્યો, ઓ યે વી વોન.
અને અમારો જે હોટ ટોપિક હશે મંડેની ગોસિપનો, એ હશે મેચ.
સ્કૂલમાં યા મેચનું જ હશે બધું. So Guys, we hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા.
absolutely. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમારો શું રિએક્શન હતું અને તમારા ત્યાં શું ફટાકડા ફૂટ્યા હતા.
હા, બોલો.
અધરવાઇઝ લાઈક બધા બહાર.
અમારે ત્યાં તો બહુ ફૂટ્યા હતા, બટ અમે નતા ફોડ્યા ગાઈઝ, કારણ કે અમે લાયા જ નતા, રાઈટ પપ્પા? એન્ડ ગાઈઝ, તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.